નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર તેર ભારત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ તેરમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાંનો જવાબ આવશે વિકલ્પ એ, બીજામાં ડી, ત્રીજામાં ડી, ચોથામાં ડી, પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, સાતમામાં ડી, આઠમામાં એ, નવમામાં બી, દસમાં ડી, અગિયારમામાં સી અને બારમામાં બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે એ, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે ત્રણ હજાર બસો ચૌદ, બીજી ખાલી જગ્યામાં દખણનો, ત્રીજી ખાલી જગ્યામાં શિયાળા, ચોથી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે સુંદરી અને પાંચમી ખાલી જગ્યામાં આવશે આંતરરાષ્ટ્રીય. ત્યાર પછી આગળ બી, જેની સૂચના છે મને ઓળખો. એમાં પહેલાંની અંદર આવશે વાઘ, બીજામાં અસમ, ત્રીજામાં માઉન્ટ એવરેસ્ટ અને ચોથાની અંદર આવશે સિંહ. ત્યાર પછી આગળ જોઈએ સી, જેની સૂચના છે નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. તો એમાં પહેલાંની અંદર બંને સાચા શબ્દો થશે, બરોબર, એટલે આપણે એકઈને છેકવાનું નહીં આવે પહેલાંમાં. તો વિધાન બનશે કાવેરી કૃષ્ણા નદીએ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે. ત્યાર પછી બીજા વિધાનમાં શિયાળો શબ્દ પર ચેકો આવશે અને વિધાન બનશે ભારતમાં ચોમાસું વરસાદની ઋતુ છે. ત્યાર પછી ત્રીજામાં સુરખાબ શબ્દ પર ચેકો આવશે અને વિધાન બનશે મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. ત્યાર પછી ચોથું વિધાનની અંદર રાષ્ટ્રીય ઉદ્યાન તે શબ્દ પર ચેકો આવશે અને વિધાન બનશે અભયારણ્યમાં પાલતુ પશુઓને મંજૂરી બાદ ચરાવવાની છૂટ હોય છે. ત્યાર પછી પાંચમાની અંદર જમીન શબ્દ ઉપર ચેકો આવશે અને વિધાન બનશે આબોહવાના આધારે જ વનસ્પતિના પ્રકાર પાડવામાં આવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર એક છે હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓએ બનાવ્યું છે? તો હિમાલયની દક્ષિણે આવેલ મેદાન ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે. ત્યાર પછી સવાલ નંબર બે, ગુજરાતમાં યાયાવર પક્ષીઓ કયા કયા સ્થળે આવે છે? તો ગુજરાતમાં યાયાવર પક્ષીઓ નળ સરોવર, ખીજડીયા, થોળ, છારીઢંઢ વગેરે સ્થળોએ આવે છે. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, ભારતની પૂર્વથી પશ્ચિમ પહોળાઈ કેટલા કિલોમીટર છે?
તો ભારતની પૂર્વથી પશ્ચિમ પહોળાઈ આશરે બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ કઈ નદીઓએ બનાવ્યો છે? તો સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓએ બનાવ્યો છે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, આબોહવા કોને કહે છે? તો કોઈ પણ સ્થળમાં હવામાનમાં તત્વોની આશરે ત્રીસ વર્ષની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ શાથી ઓછું છે? તો ગુજરાતમાં મોટા પર્વતો નથી. આમ ગુજરાતમાં મોસમી પવનોના માર્ગમાં પર્વતો ન આવવાથી વરસાદનું પ્રમાણ ઓછું છે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર સાત, ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં સાગ, સાલ, સીસમ, વાંસ, મહુડો, લીમડો વગેરે જોવા મળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, ચેરનું લાકડું કઈ રીતે ઉપયોગી છે? તો ચેરનું લાકડું બળતણ તરીકે ઉપયોગી છે. ત્યાર પછી આગળ સવાલ નંબર નવ છે, આપણા દેશના જંગલોમાં કયા કયા વન્યજીવો વસે છે? તો આપણા દેશના જંગલોમાં સસ્તન વર્ગના પ્રાણીઓ, વિવિધ પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, કીટકો, કીડીઓ વગેરે વસવાટ કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર દસ, તમારો મિત્ર રાજસ્થાનથી આવ્યો છે, તમે આપણા રાજ્યમાં તેને કયા કયા અભયારણ્યોની મુલાકાતે લઈ જશો? તો પહેલું બાલારામ અભયારણ્ય, બીજું નળ સરોવર પક્ષી અભયારણ્ય. ત્યાર પછી બી જેની સૂચના છે બંધ બેસતા જોડકા રચો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ એમ બે ખાના આપેલા છે અને એનો જવાબ વચ્ચે આપણે લખવાનો છે. તો એમાં પહેલાની અંદર આવશે જવાબ બી, બીજામાં ઈ, ત્રીજામાં ડી, ચોથામાં એ અને પાંચમાની અંદર જવાબ આવશે સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર એક છે જંગલોના આર્થિક ફાયદા જણાવો. તો એમાં પહેલું છે જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. ત્યાર પછી બીજો ફાયદો, બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે ઉપયોગી છે. ત્રીજો, જંગલોની વિવિધ પ્રકારની વનસ્પતિ ઔષધિ તરીકે વપરાય છે વગેરે જંગલોના આર્થિક ફાયદા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, જંગલોના પર્યાવરણીય ફાયદા જણાવો. તો એમાં પહેલું છે જંગલોના હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે, તે વાતાવરણને શુદ્ધ રાખે છે. બીજો, જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં ઉપયોગી છે. ત્રીજો ફાયદો, જંગલો પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. ત્યાર પછી ચોથો ફાયદો, તે વન્યજીવોને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે.
ત્યાર પછી આગળ છે સવાલ નંબર ત્રણ, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. અહીં બહારની બધી માનવીય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ગુજરાતમાં કચ્છનું આંશિક ક્ષેત્ર અને નીલગિરી જેવા આરક્ષિત ક્ષેત્રો છે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર ચાર, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની મુખ્ય વિશેષતા કઈ છે? તો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલના વૃક્ષો પાનખર ઋતુમાં છ થી આઠ અઠવાડિયા દરમિયાન પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે, એ તેમની વિશેષતા છે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર પાંચ, ભારતમાં ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ ક્યાં આવેલા છે? તો ભારતમાં ભરતીના જંગલો પશ્ચિમ બંગાળમાં ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓને બનાવેલા મુખ ત્રિકોણ પ્રદેશમાં તેમજ ગુજરાતના તથા અંદમાન નિકોબાર ટાપુઓના દરિયા કિનારે આવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલો શબ્દ છે વન્યજીવો. તો મનુષ્ય પર આધાર રાખ્યા વિના કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ વન્યજીવ કહેવાય છે. ત્યાર પછી બીજું છે અભયારણ્ય. તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલો વિસ્તાર એટલે અભયારણ્ય. ત્યાર પછી ત્રીજું છે રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. ત્યાર પછી આગળ ચોથું છે યાયાવર પક્ષીઓ. તો યાયાવર પક્ષીઓ એટલે ભટકતા પક્ષીઓ. શિયાળામાં જળપ્લાવિત ક્ષેત્રોમાં દૂર દૂરથી આ પક્ષીઓ આવે છે. ત્યાર પછી પાંચમું છે પાનખર ઋતુ. તો જે ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય તેને પાનખર ઋતુ કહેવાય. આપણે ત્યાં મહા અને ફાગણ માસ દરમિયાન વૃક્ષો પોતાના પાંદડા ખેરવી નાખે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ છે ટૂંકનોંધ લખો. જેમાં સવાલ નંબર એક છે ભારતની આબોહવા અને ઋતુ. તો વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે. વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ એટલે હવામાન અને આશરે પાંત્રીસ વર્ષની સરેરાશ વાતાવરણીય પરિસ્થિતિ એટલે આબોહવા. ભારતમાં મુખ્યત્વે ત્રણ ઋતુઓ અનુભવાય, જેમાં પહેલું છે શિયાળો. તો શિયાળો ઠંડીની ઋતુ છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસ દરમિયાન ભારતમાં શિયાળો અનુભવાય છે. ત્યાર પછી બીજી ઋતુ છે ઉનાળો. તો ઉનાળો ગરમીની ઋતુ છે. માર્ચથી મે માસ દરમિયાન ઉનાળો અનુભવાય છે. ત્યાર પછી ત્રીજી ઋતુ છે ચોમાસું. તો ચોમાસું વરસાદની ઋતુ છે. નૈઋત્ય દિશામાંથી આવતા ભેજવાળા પવનો વરસાદ લાવે છે. જૂનથી ઓગસ્ટ માસ દરમિયાન ભારતમાં ચોમાસું અનુભવાય છે. ઓક્ટોબરથી નવેમ્બર દરમિયાન શરદ ઋતુ કહેવાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે નીચેના શબ્દ ચોરસમાં કેટલાક પર્વતો અને કેટલાક નદીઓના નામ છુપાયેલા છે તે શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચોરસમાં જે નામ છુપાયેલા છે તે અહીં શોધીને લખેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. ત્યાર પછી આગળ જોઈએ.
પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે, નીચે આપેલ વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને દર્શાવો. તો અહીં વિગતો આપેલી છે, જેમાં પહેલું છે હિન્દ મહાસાગર, પછી બીજું બંગાળનો ઉપસાગર, હિમાલય પર્વતમાળા, પૂર્વ ઘાટ, લક્ષદ્વીપ, અંદમાન અને નિકોબાર ટાપુ, ગંગાનું મેદાન, પશ્ચિમ ઘાટ, અરબ સાગર, ભારતીય મહામરુસ્થલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે નકશો આપેલો છે તેની અંદર આ દરેક વસ્તુ દર્શાવેલી છે, જે તમારે જોઈ અને વ્યવસ્થિત રીતે દર્શાવવાની છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે, માગ્યા મુજબ નીચે આપેલ પ્રવૃત્તિ કરો. તો એમાં પહેલું છે, જંગલોના વિનાશ થવાથી થતી અસરો વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરો, તેની નોંધ નોટબુકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. ત્યાર પછી બીજું છે, તમને ગમતી બે ઔષધીય વનસ્પતિનું ચિત્ર ચોંટાડીને તેનું નામ અને ઉપયોગ લખો. તો આ પ્રવૃત્તિ પણ તમારે જાતે કરવાની છે. અહીં ઉદાહરણ સ્વરૂપે એક તુલસી અને બીજું અજમા, તેના ચિત્ર ચોંટાડેલા છે અને એના ઉપયોગ વિશે લખેલું છે. તો તુલસીનો ઉપયોગ છે શરદી, ખાંસી અને કફના રોગો માટે ખૂબ જ ગુણકારી છે. ત્યાર પછી અજમાની અંદર તો શીળસ, ગેસ, અપચો, શ્વસનતંત્રના રોગો વગેરે માટે અજમો ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર તેર પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ Techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.